આપણે ભાગ ત્રણ મૂળભૂત અધિકારોમાં કાલે બધી બેઝિક ચર્ચા કરી હતી, તો હવે આપણે એક એક અનુચ્છેદને વારાફરતી જોઈએ. તો મૂળભૂત અધિકારો ભાગ ત્રણ અનુચ્છેદ બારથી પાંત્રીસ. તો પહેલાં આપણે વાત કરીએ અનુચ્છેદ બાર. અનુચ્છેદ બાર છે ને એમાં રાજ્યની વ્યાખ્યા આપેલી છે, એટલે કે આપણે એમ કહીએ કે definition of state. Definition of state કેમાં છે? તો અનુચ્છેદ બારમાં છે. ભારત સરકાર છે એને રાજ્ય કહેવાશે, પછી રાજ્ય સરકારને રાજ્ય કહેવાશે, સ્થાનિક સ્વરાજની સરકાર હોય એને પણ રાજ્ય કહેવાશે, સંસદ છે, વિધાનમંડળ છે, આને પણ રાજ્ય કહેવાશે. કોઈ ખાનગી વ્યક્તિ કે સંસ્થા કે જે સરકાર વતી કામ કરે છે, કોઈ ખાનગી વ્યક્તિ કે સંસ્થા પણ કેવી જે સરકાર વતી કામ કરે એને પણ શું કહેવાય? રાજ્ય કહેવાય. બંધારણીય કે ગેરબંધારણીય સંસ્થાઓ, આને પણ શું કહેવાય? રાજ્ય કહેવાય. અને આ બધાનો સમાવેશ રાજ્યમાં થાય છે. જો રાજ્ય સંબંધિત અનુચ્છેદ આપણે બારની વાત કરી નાખી, પછી આપણે આગળ જ્યારે છત્રીસમો અનુચ્છેદ જોશું એમાં પણ રાજ્યનું આવશે અને એકસો બાવનમાં પણ રાજ્યનું આવશે. તો રાજ્ય આવે એટલે તમને ત્રણ અનુચ્છેદ યાદ આવે છે, બાર, છત્રીસ, એકસો બાવન, જેમાંથી અત્યારે આપણે બારની ચર્ચા કરી. ભારત સરકાર, રાજ્ય સરકાર, સ્થાનિક સ્વરાજની સંસ્થા, સંસદ, વિધાનમંડળ, કોઈ ખાનગી વ્યક્તિ કે સંસ્થા કે જે સરકાર વતી કામ કરે છે, બંધારણીય અને ગેરબંધારણીય સંસ્થાઓ, આ બધું આવે. હવે વાત કરીએ અનુચ્છેદ તેર. તો કાયદાની વ્યાખ્યા આપેલી છે આમાં કે મૂળભૂત હકો સાથે વિસંગત કાયદો અંગે. આમાં શું છે? અનુચ્છેદ તેરમાં કાયદાની વ્યાખ્યા આપી છે કે કોઈ પણ છે ને કાયદો મૂળભૂત હકો છે એની સાથે વિસંગત, એટલે કે એવો કાયદો બનાવવામાં આવે જેનાથી આપણા મૂળભૂત હકોનો હનન થતું હોય, મતલબ કે મૂળભૂત હકો ઓછા થતા હોય, મૂળભૂત હકોને નુકસાન થતું હોય, તો એ કાયદો છે ને ઓટોમેટિક રદ થઈ જાય, એ કાયદો ચાલી જ ન શકે એવું કહેવા માંગે છે. એટલે અહીંયા કાયદાની વ્યાખ્યા આપી છે. તો જો કાયદાની વ્યાખ્યા, કાયદાની વ્યાખ્યામાં બંધારણીય સુધારાનો સમાવેશ થતો નથી. હવે આપણે સ્વરૂપો જોઈએ તો સંસદે ઘડેલા કાયદાઓ, રાજ્ય વિધાનમંડળે મંડળે ઘડેલા કાયદાઓ, રાષ્ટ્રપતિ કે રાજ્યપાલે બહાર પાડેલ વટહુકમ. હવે કાયદો કેને કહેવાય? તો જો સંસદ ઘડે એ કાયદો કહેવાય, રાજ્યની વિધાનમંડળ ઘડે એ કાયદો કહેવાય, રાષ્ટ્રપતિ એકસો ત્રેવીસ મુજબ વટહુકમ બહાર પાડે, રાજ્યપાલ બસો તેર મુજબ વટહુકમ બહાર પાડે. અનુચ્છેદની વાત કરું છું, રાષ્ટ્રપતિ કયા એકસો ત્રેવીસ મુજબ, એને પણ શું કહેવાય? કાયદો કહેવાય. કલેક્ટરે બહાર પાડેલું જાહેરનામું, એને પણ કાયદો કહેવાય. સરપંચે પીટાવેલો ઢીંઢોરો, એને પણ શું કહેવાય? એક પ્રકારનો કાયદો કહેવાય. પ્રાચીન રૂઢિઓ કે પરંપરા, એને પણ કાયદો કહી શકાય. કાયદાના અન્ય સ્વરૂપો, તો સરકારે બહાર પાડેલ જાહેરનામું એ પણ કાયદો કહેવાય. અહીંયા કાયદાની ડેફિનેશન આ છે કે સરપંચે ગામમાં કીધું કાંક એવો ઢીંઢોરો પીટાવ્યો જેનીથી લોકોના મૂળભૂત અધિકારોનું હનન થાય છે, તો પછી એ રદ થઈ જાય ઓટોમેટિક.
જેનું એક્ઝામ્પલ આપણે લઈએ, ગામમાં માની લ્યો કે કોઈ મંદિર છે અને ત્યાં અથવા કોઈ કૂવો છે, ત્યાં સરપંચ કહે છે કે આ લોકોએ પાણી ભરવાનું અને આ લોકોએ પાણી નહીં ભરવાનું, તો એવો કાંઈ ઢીંઢોરો પીટાવે અથવા તો તમે જોતા હશો કે એવું બધું થતું હોય છે, તો ત્યારે છે ને આ મૂળભૂત અધિકારો અનુચ્છેદ સત્તરનું ઉલ્લંઘન થાય છે. તો આ ઓટોમેટિક કાયદો ઘડ બોલો એ શું થઈ જશે? એ થઈ જશે વિસંગત થઈ જશે, એટલા માટે એ રદ થઈ જશે એમ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ કે કાયદાની વ્યાખ્યા બંધારણીય સુધારા સુધારાઓ અનુચ્છેદ ત્રણસો અડસઠનો સમાવેશ થતો નથી. કાયદાની વ્યાખ્યામાં બંધારણીય સુધારાનો સમાવેશ થતો નથી. તો બંધારણીય સુધારા માટેનો અનુચ્છેદ ત્રણસો અડસઠ એનો કાયદાની વ્યાખ્યામાં સમાવેશ થતો નથી. તેથી સંસદ જરૂર પડે બંધારણીય સુધારા દ્વારા મૂળભૂત અધિકારો પર નિયંત્રણ લાદી શકે છે. તો જો કાયદાની વ્યાખ્યામાં બંધારણ સુધારાનો સમાવેશ થતો નથી ને એટલા માટે બંધારણીય સુધારો કરી અને સંસદ મૂળભૂત અધિકારો પર નિયંત્રણ લાદી શકે છે. હવે તમે સમજો, મૂળભૂત અધિકારો છે ને એ કેવી વસ્તુ છે ખબર? એક સેન્સિટિવ વસ્તુ છે, સેન્સિટિવ ટોપિક છે. આમાં કેવું થાય, કોઈ સરકાર છે ને પાંચ વર્ષ માટે આવી હોય, સંસદ એટલે શું કહેવાય, પાંચ વર્ષ માટે આવી હોય. હવે સંસદ માની લ્યો કે કોઈ એવો સેન્સિટિવ મતલબ કે મૂળભૂત અધિકારોમાં કંઈક ઉપર નીચે કરે ને, તો અત્યારે લોકો એટલા ભણેલા છે, એડવોકેટ એટલા છે કે એરિયાની સરકારનો વિરોધ કરે અને સરકાર છે ને એને એક જ મિનિટમાં પાડવી હોય ને તો પાડી શકે. શું થાય? દંગા થઈ જાય, બધું ઘણું બધું થાય. એટલા માટે સરકાર ઘાયે આમાં હરિયા કરવાની જ નથી. શું બને ત્યાં સુધી સરકાર આમાં હરિયા કરવાની જ નથી, એટલે એ વસ્તુ છે. પણ તોય અમુક અમુક વસ્તુ સરકાર કરતી હોય નાનું મોટું, જેનીથી લોકોનું કલ્યાણ થતું હોય. આમાં સુધારો કરવાનું કારણ શું ખબર? માની લ્યો કે આમાં સુધારો કરવાનું કારણ એ હોય કે આ જે વસ્તુ છે ને મૂળભૂત અધિકારો, એ માની લ્યો કે જે આપેલા છે એ લોકો સુધી નથી પહોંચી શકતા, તો એ કઈ રીતે પહોંચી શકે ને એના માટેનો સુધારામાં છે, એ માટેનો સુધારો હોય. એવું નથી કે એને દૂર કરવાનો, પણ ઉપયોગ કઈ રીતે કરે એના ઉપર જાય છે. હવે આપણે અનુચ્છેદ તેર મુજબ મૂળભૂત અધિકારો વિરુદ્ધ હોય તેવો કાયદો સરકાર ઘડી શકે નહીં. મૂળભૂત અધિકારો વિરુદ્ધનો કાયદો અનુચ્છેદ બત્રીસ મુજબ સુપ્રીમ કોર્ટ અને અનુચ્છેદ બસો છ છવ્વીસ મુજબ હાઈકોર્ટ દ્વારા રદ કરવા પાત્ર ધરાવતા પાત્રતા ધરાવે છે. હવે વિચાર કરો, કાયદો સંસદ ઘડી નાખે તો કાંઈ રાષ્ટ્રપતિ સહી કરીને કાયદો ન બની જાય? સુપ્રીમ કોર્ટમાં જાય કાયદો, સુપ્રીમ કોર્ટ જોવે કે આ બંધારણમાં જે હકો આપેલા છે એનું ઉલ્લંઘન થાય, એનું એમાં કાપ તો નથી કરતો ને તમારો કાયદો? જો રાજ્ય બનાવે તો હાઈકોર્ટ જોવે આ બંધારણમાં જે હકો છે એનું ઉલ્લંઘન તો નથી કરતું નહીં. એમનામ ત્યાં ન્યાયાધીશ બેઠા, એમનામ કાયદાને કાંઈ પસાર ન થવા દે.
પછી અનુચ્છેદ તેર જ હજી હાલે છે આપણે કે કાયદામાં બંધારણીય સુધારાનો સમાવેશ ન થતો સંસદ જો મૂળભૂત માળખાને અસર કરે તેવા અને મૂળભૂત અધિકારો વિરુદ્ધ કોઈ કાયદો ન ઘડી શકે. જો કાયદો ઘડી શકે એમાં ના નહીં, પણ એ મૂળભૂત માળખાને અસર કરતો હોય એવો ન હોય અને મૂળભૂત અધિકારોને વિરુદ્ધ કોઈ કાયદો ન ઘડી શકે. આના માટે છે ને કેસ આવશે. આ કેશવાનંદ ભારતી કેસ આવ્યો. આપણે આગળ જો વાત કરીએ એમ કે કેશવાનંદ ભારતી કેસ ઓગણીસો તોતેરમાં સર્વોચ્ચ ન્યાયાલયે જણાવ્યું કે મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરનાર બંધારણીય સુધારો સર્વોચ્ચ ન્યાયાલયમાં પડકારી શકાય છે, જો તે સુધારો બંધારણીય મૂળ સંરચનાને વિરુદ્ધ હોય. આ એવું કહે છે કે સુપ્રીમ કોર્ટે જણાવ્યું એમ કે મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન થતું હોય ને બંધારણીય સુધારો સર્વોચ્ચ ન્યાયાલયમાં પડકારી શકાય. હવે આમાં આપણે આગળ જોયું કે શું કીધું કે કાયદામાં છે ને બંધારણીય સુધારાનો સમાવેશ થતો નથી, એટલા માટે મૂળભૂત અધિકારોમાં બંધારણીય સુધારો નિયંત્રણ લાદી શકાય. પણ આ તમે નિયંત્રણ લાદી દીધું અને કોઈ વ્યક્તિને જ્યારે કાંઈ નિયંત્રણથી નુકસાન થયું અને એ સુપ્રીમ કોર્ટમાં જાય તો સુપ્રીમ કોર્ટ કહી દે કે આ તમારો બંધારણીય સુધારો રહ્યો ને એ બંધ કરો, આ સુધારો તમારો ખોટો છે, આનાથી આવું થાય છે અને એનો કોઈને એનો વિરોધ કર્યો હોય. એટલા માટે બહુ જટિલ વસ્તુ છે, આમાં એમનામ કોઈ હરી કરી શકે નહીં. જો તે સુધારો બંધારણીય મૂળ સંરચનાને વિરુદ્ધ હોય તો પછી બંધારણીય સુધારો રદ પણ થઈ શકે. હવે જો અત્યાર સુધી આપણે જોયા ને એ સામાન્ય અનુચ્છેદ હતા તેર અને ચૌદ. હવે અનુચ્છેદ આવશે ને એના ઉપર છે ને ડાયરેક્ટ ક્વેશ્ચન બની શકે. જેમ કે આપણે ડાયરેક્ટ પૂછાય કે સમાનતાના અધિકારો કેમાં છે, તો અનુચ્છેદ ચૌદથી અઢાર છે. પછી સ્વતંત્રના સ્વતંત્રતાના અધિકારો કેમાં છે, તો અઢાર ઓગણીસથી બાવીસમાં છે. શોષણ વિરુદ્ધ કીમાં છે, તો ત્રેવીસ ચોવીસ. પછી ધાર્મિક સ્વતંત્રતા તો પચીસથી અઠ્યાવીસ. બંધારણીય ઇલાજોનું બત્રીસ, એવી રીતે બધું પૂછાઈ શકે. એટલે આમાં થોડાક ઉપર હેડિંગ યાદ રાખવાના કે સમાનતાના અધિકારો અનુચ્છેદ ચૌદથી અઢાર. તો ચૌદમાં શું કીધું? કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. તો હવે એક જ અનુચ્છેદ છે ને એમાં બે દેશનો સ્ત્રોત છે. જેમ કે કાયદા સમક્ષ સમાનતા એ બ્રિટનમાંથી લીધું. કાયદા સમક્ષ સમાનતા, કાયદાનું શાસન, રૂલ ઓફ લો સૌપ્રથમ કોણે કીધું? એવી ડાયરીએ કીધું. રૂલ ઓફ લો, કાયદાનું શાસન સૌપ્રથમ કોણે કીધું? એવી ડાયરી દ્વારા. તો હવે આ કાયદા સમક્ષ સમાનતા આપણે બ્રિટનમાંથી લીધું, એ કેમ નકારાત્મક છે? હવે જો કાયદા સમક્ષ સમાનતા એટલે કાયદા સમક્ષ બધાય સમાન છે. માની લો બે વ્યક્તિએ ચોરી કરી છે, એક વ્યક્તિએ ચોરી શું લેવા કરી છે? તો એને એમ નામ ચોર જ છે, એ ચોરી કરે છે, તો એને સજા એટલી જ થશે, કાયદા સમક્ષ એને સમાન ગણવામાં આવશે. અને એક વ્યક્તિ માની લો કે એને નોકરી છૂટી ગઈ છે અને છોકરાઓનું ભરણ પોષણ કરવા કે એના માટે ચોરી કરી છે, ગુનો બે કર્યો છે એમાં ના ને, એટલે કાયદા સમક્ષ બેને સમાન ગણવામાં આવે છે. ત્યાં એ નથી જોવામાં આવતું કે એકે એની મજબૂરીમાં ચોરી કરી છે અને એકે પેશાવર ચોર છે, તો ત્યાં બંનેને કાયદા સમક્ષ સમાન ગણવામાં આવે છે. એટલા માટે આને નકારાત્મક નકારાત્મક કહેવામાં આવે છે. જ્યારે કાયદાનું સમાન રક્ષણ જે અમેરિકામાંથી, એટલે કે હકારાત્મક છે. અહીંયા જુઓ તમે, કોઈ વ્યક્તિ અમીર છે, કોઈ વ્યક્તિ ગરીબ છે, તો એવું નહીં કે ગરીબ છે તો જ એને કાયદા સમનું સમાન રક્ષણ, એટલે કાયદાનું સમાન રક્ષણ તો જ એને કાયદો માનવાનો, અમીર હોય તો એને છૂટછાટ મળે એવું નથી. એટલા માટે એને હકારાત્મક કહેવાય કે કાયદા સમા સમાન રક્ષણ, કાયદાનું બધાએ રક્ષણ કરવાનું છે એટલા માટે. હવે જો અનુચ્છેદ ચૌદ મુજબ શું કીધું કે રાજ્ય ભારતના રાજ્ય ક્ષેત્ર અંદર કોઈ વ્યક્તિને કાયદા સમક્ષ સમાનતાની અથવા તો કાયદાના સમાન રક્ષણની પાડી શકે. એમ કહે છે અનુચ્છેદ ચૌદ મુજબ એવું કહે છે કે રાજ્ય મુજબ રાજ્ય કે ભારત રાજ્યની અંદર કોઈ પણ વ્યક્તિને કાયદા સમક્ષ સમાનતાની અથવા તો કાયદાના સમાન રક્ષણના ના ન પાડી શકે, એટલે એની માટે છે એમ. પછી કાયદા સમક્ષ સમાનતાને નકારાત્મક ખ્યાલ છે, આપણે જોઈએ બ્રિટનમાં લીધું, તમામ માટે કાયદો એક સરખો, કોઈ વ્યક્તિ તેની પરિસ્થિતિને આધારે કોઈ વિશેષ અધિકાર આપી શકાય નહીં. તો આપણે મેં વાત કરી કે એકની મજબૂરી હોય ને એક ઓલું. હવે જો કાયદાનું શાસન આપણે કેમાંથી લીધું છે તો બ્રિટનમાંથી કાયદા સમક્ષ સમાનતા નકારાત્મક છે, કાયદાનું સમાન રક્ષણ હકારાત્મક છે. અમેરિકામાંથી કાયદો એ સર્વોપરી છે, પરિસ્થિતિને આધીન વિશેષાધિકાર હોય. હવે આપણે જોઈએ કે કાયદા સમાન સમાન રક્ષણ એ હકારાત્મક ખ્યાલ છે, પરિસ્થિતિને આધીન અનુરૂપ વિશેષાધિકાર મહત્વ આપે, જેમ કે સમાન પરિસ્થિતિમાં મુકાયેલા વ્યક્તિઓ ઉપર સમાન કાયદો લાગુ પડે. ભારતીયો ભારતીય રાજ્ય વ્યવસ્થામાં સમાનતા આપવા ભારતીય રાજ્ય વ્યવસ્થામાં સમાનતાના અપવાદો સ્વીકારેલા છે. તો જો અનુચ્છેદ ત્રણસો એકસઠ રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ હોદ્દા ઉપર, અનુચ્છેદ ત્રણસો એકસઠ એ એકસો પાંચ અને એકસો ચોરાણું વિધાનમંડળના સભ્યો. તો જો આ શું કહેવા માંગે છે કે ભારતીય રાજ્ય વ્યવસ્થામાં સમાનતાના અપવાદો સ્વીકારેલા છે કે આપણે કાયદા સમક્ષ સમાનતા, કાયદાનું સમાન રક્ષણ, પણ હોદ્દા ઉપર હોય. અનુચ્છેદ ત્રણસો એકસઠ એવું કહે છે કે રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ રાજ્યપાલ હોદ્દા ઉપર હોય તો એમના ઉપર ફોજદારી ગુનો ન નોંધી શકાય. અને જો દીવાની કાયદો તમારે લગાવવો હોય રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ ઉપર તો બે મહિના પહેલાં અગાઉ એમને નોટિસ દેવી પડે. પછી એકસો પાંચમાં છે એમપી, એકસો ચોરાણુંમાં વિધાનમંડળ. આ બધું નીચે લખેલું જ છે એટલે ચિંતા ન કરો, અહીંયા ખાલી એમનામ ઠોકી દીધું છે કે જેથી આપણે યાદ રહે કે અપવાદમાં કયા કયા અનુચ્છેદ છે. તો ચૌદમાં અનુચ્છેદના અપવાદમાં એકસો એકસઠ, એકસો એકસઠ એ, એકસો પાંચ અને એકસો ચોરાણું. તો હવે આપણે વાત કરીએ કાયદાનું શાસન એવી ડાયરી મૂળભૂત સંરચનામાં આપેલ શબ્દ છે આ રહ્યો કાયદાનું શાસન, ફેરફાર ન થઈ શકે. ઓગણીસો તોતેરમાં કે કરાયેલ કેસ કેશવાનંદી કેશવાનંદ કેસ. હવે આર્ટિકલ ચૌદ કાયદા સમક્ષ સમાનતા, કાયદાનું સમાન રક્ષણ બ્રિટનમાંથી લીધું, નકારાત્મક છે, વ્યક્તિને તેની પરિસ્થિતિને આધીન વિશેષાધિકાર ન મળે, કાયદાનું સમાન રક્ષણ. અમેરિકા હકારાત્મક, સમાન પરિસ્થિતિમાં મુકાયેલ વ્યક્તિને સમાન રીતે કાયદો લાગુ પડે. અહીંયા શું હતું?
તો અહીંયા એવું નહોતું, અહીંયા બે સરખા હતા. અહીંયા પરિસ્થિતિને સમાન પરિસ્થિતિમાં છે એ જોવાનું. હવે આપણે વાત કરી હતી કે અનુચ્છેદ ત્રણસો એકસઠ મુજબ રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ તેના કાર્યકાળમાં કરેલ કોઈ પણ કાર્ય અથવા લીધેલ નિર્ણય માટે દેશ દેશના કોઈ પણ ન્યાયાલય પડકારી શકાય નહીં. તો હવે માનો ત્રણસો એકસઠ એવું કહે છે કે તમે રાષ્ટ્રપતિએ છે ને કે રાજ્યપાલે તેના કાર્યકાળમાં કોઈ પણ કાર્ય અથવા લીધેલ નિર્ણય માટે દેશ કોઈ પણ ન્યાયાલયમાં પડકારી ન શકાય. તો એને દેશ માટે નિર્ણય લીધો છે. કાર્યકાળ દરમિયાન તેમની સામે કોઈ પણ ન્યાયાલયમાં ધરપકડ કે જેલમાં સંબંધિત પ્રક્રિયા થઈ શકે નહીં. તેમના કાર્યકાળ દરમિયાન તેમના વિરુદ્ધ કોઈ પણ ફોજદારી કાર્યવાહી થઈ શકતી નથી. અને દીવાની કરવી હોય તો બે મહિના પહેલાં નોટિસ દેવી પડે. તેમના કરેલા વ્યક્તિગત કાર્યો બદલ જો દીવાની કાર્યવાહી કરવી હોય તો બે મહિના અગાઉ નોટિસ આપવી પડે. હવે પછી આપણે વાત કરીએ અનુચ્છેદ ત્રણસો એકસઠ એ અહીંયા જગ્યાઓ છે ને બધું નહોતું લખેલું. જો કોઈ વ્યક્તિ સંસદ અથવા રાજ્ય વિધાનસભા બંને ગૃહ કે કોઈ એક ગૃહની કાર્યવાહી સંબંધિત વિષય વસ્તુ પ્રકાશન સમાચાર પત્રમાં, રેડિયોમાં, ટેલિવિઝનમાં કરે તો તેના પર દેશમાં કોઈ પણ ન્યાયાલયમાં ફોજદારી કે દીવાની કાર્યવાહી કરી શકાય નહીં. તો અહીંયા અનુચ્છેદ ત્રણસો એકસઠમાં એવું કહે છે કે સંસદની અથવા તો રાજ્ય વિધાનમંડળની કોઈ પ્રક્રિયા ચાલુ છે અને એનું તમે શૂટિંગ કરી અને તમે પ્રકાશિત કરો રેડિયોમાં, ટીવીમાં અથવા વોટ્સએપમાં ગમે, તો તમારા પર કાર્યવાહી નહીં, કે તમારી પાસે હક છે કે આ એક દેશની વસ્તુ છે એને તમે દેખાડી શકો. સંસદ અને રાજ્ય વિધાનસભા બંને ગૃહોમાં કોઈ પણ એક ગૃહ, બંને ગૃહ ગમે એ તમે કરી શકો એમ કહે છે. તમે વીડિયો ઉતારી શકો સંસદનું અને તમે બહાર ફેલાવી શકો. રાજ્ય વિધાનસભાનું પણ, એટલે કે વિધાનસભાનું, સંસદનું, લોકસભાનું કોઈ પણ વીડિયો તમે ઉતારીને કરી શકો એમ કહેવા માંગે છે. અનુચ્છેદ એકસો પાંચ મુજબ સંસદ અથવા તેની કોઈ સમિતિ સંસદના કોઈ પણ સભ્ય દ્વારા કહેવામાં આવેલ વાત કે રજૂ કરેલ મત સંબંધે કોઈ પણ ન્યાયાલયમાં કોઈ કાર્યવાહી થઈ શકે નહીં. તો સંસદ અથવા તેની કોઈ સમિતિ સંસદના કોઈ પણ સભ્ય દ્વારા કહેવામાં આવેલ વાત કે રજૂ કરેલ મત સંબંધે કોઈ પણ ન્યાયાલય કોઈ પણ કાર્યવાહી થઈ શકે નહીં. હવે વાત અનુચ્છેદ એકસો પાંચ એવું કહે છે કે સંસદમાં બધા સભ્યો બેઠા હોય તો કોઈ સભ્ય બીજા સભ્ય વિશે કોઈ પણ વાત કરે કે ગમે એ બોલે આડું તો એના પછી બીજો વ્યક્તિ જેના વિશે બોલ્યો એ જઈને કોર્ટમાં ન કહે કે આને મારો શું કહેવાય એના મારા વિશે આવું કીધું છે તો કેસ માનહાનિ કહી કે ને એ ના કરી શકે. અનુચ્છેદ એકસો ચોરાણું રાજ્યની વિધાનસભા કે તેની કોઈ સમિતિઓ રાજ્ય વિધાનમંડળ કોઈ સભ્ય દ્વારા કહેવામાં આવેલ વાત કે રજૂ કરેલ મત સંબંધે કોઈ પણ ન્યાયાલયમાં કાર્યવાહી કરી શકશે નહીં.
તો એવું એકસો ચોરાણુંમાં શું કીધું કે વિધાનસભામાં જેવી રીતે આપણે સંસદ જોઈએ એવી રીતે વિધાનસભામાં પણ છે, રાજ્યની વિધાનસભામાં પણ સેમ ટુ સેમ છે કે કોઈ વ્યક્તિ કાંઈ બોલે તો એના વિશે કહી ન શકે. એકસો ચોરાણુંમાં વિદેશી રાજદૂત, શાસકો તથા કૂટ કૂટનીતિ વ્યક્તિઓ દીવાની અને ફોજદારી કાયદા સમક્ષ રક્ષણ પૂરું પાડું પડાયું છે. હવે માની લો કે કોઈ વિદેશી રાજદૂત આવ્યો બચારો અહીંયા અને એના એના દેશની વાત કરવા આવ્યો છે અને તમે એમ કહો કે આ દુશ્મન દેશનો વ્યક્તિ છે તો ચલો આને મારી નાખો, એવું ન કરે, એને જેલમાં પૂરી દો, તો એના વિશે પણ કાયદો રાખ્યું છે, રક્ષણ આપેલું છે. કાયદા શાસનના ખ્યાલને બંધારણ મૂળભૂત માળખાના અંગ તરીકે ગણાવે છે, અર્થાત તે બંધારણીય સુધારા દ્વારા પણ બદલી શકાય નહીં. તો કાયદાના શાસનને શું કહેવાય? બંધારણના મૂળભૂત માળખામાં અંગ તરીકે ગણાવે છે કે આ એક એમાંનો જ ભાગ છે, જે બંધારણનું મૂળભૂત માળખું છે ને એમાંનો ભાગ છે કાયદા શાસનનો ખ્યાલ. હવે અનુચ્છેદ એકસો ચોરાણું વિધાનમંડળોના સભ્યો. અનુચ્છેદ એકસો ચોરાણું વિધાનમંડળના સભ્યો. અનુચ્છેદ ચૌદ કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણના અપવાદો આપણે જોયા કયા કયા? એકસો ત્રણસો એકસઠ, ત્રણસો એકસઠ એ, એકસો પાંચ અને એકસો ચોરાણું. તો અહીંયા આપણે એકસો ચોરાણુંનું વિધાનમંડળ હતું કે રાજ્યનું વિધાનમંડળમાં. હવે પંદરમો અનુચ્છેદ એવું કહે છે કે ધર્મ, વંશ, લિંગ કે જન્મસ્થળ આધારે તમે ભેદભાવ કરી શકો નહીં. અનુચ્છેદ પંદર ધર્મ, જાતિ, લિંગ, જન્મસ્થળ માટે તમે કોઈ જાહેર સ્થળો, જાહેર મિલકતો વગેરેમાં ભેદભાવ પર ભેદભાવ કરી પ્રતિબંધ ન મૂકી શકો. હવે ભેદભાવ છે ને બંધારણમાં હકારાત્મક ભેદભાવ જોઈ શકે વિકાસ માટે, રક્ષાત્મક ભેદભાવ કેવો હોય ખબર? હકારાત્મક અને રક્ષણાત્મક હોય વિકાસ માટે. જેમ કે સમાજમાં અસહાય લોકો કે લોકો જે જેમણે અત્યાર સુધી સહન કર્યું એવા લોકો માટે. તો અનુચ્છેદ પંદર એક
કામ હોય તો પછી સાંજે જ ફોન કરજો. હે એટલે એમ પેલા બે
પંદર એ ધર્મ, લિંગ, વંશ, જાતિ કે જન્મસ્થળ આધારે ભેદભાવ ન કરી કે આ ખાલી ઉપર છેલ્લું છે, ડીપમાં આવશે પાછળ.
કશો વાંધો નહીં,
અનુચ્છેદ પંદર બે જાહેર જગ્યાએ કૂવા, તળાવમાં કોઈને તમે રોકી ન શકો. પંદર ત્રણમાં બાળકો, મહિલા માટે છે ને તમે વિશેષ અધિકાર આપી શકો કે એમને બીજા કરતાં પ્રાયોરિટી વધારે આપો. અને અનુચ્છેદ પંદર ચારમાં શું કીધું? ઓબીસી, એસસી, એસટી ઉત્કર્ષ માટે રાજ્ય કાયદા ઘડી શકે, ઉત્કર્ષ માટે એટલે કે એમના વિકાસ માટે. હવે અનુચ્છેદ પંદરે કોઈ નાગરિક સાથે ફક્ત ધર્મ, મૂળ, વંશ, જાતિ, લિંગ અને જન્મસ્થાનના આધાર પર રાજ્ય ભેદભાવ કરી શકે નહીં. તો આપણે પંદર જોયો કે કોઈ નાગરિક સાથે ધર્મ, મૂળ, વંશ, જાતિ, લિંગ અને જન્મસ્થાનના આધાર પર રાજ્ય ભેદભાવ કરી શકે નહીં. પંદર બે પંદર બેમાં એવું કહે છે કે કોઈ નાગરિક છે એને નીચેની બાબતો માટે ફક્ત કોઈ નાગરિક પર નીચે બાબતો માટે ફક્ત ધર્મ, મૂળ વંશ, જાતિ, લિંગ અને જન્મસ્થાન આધારે પર કોઈ પણ પ્રકારનો અયોગ્ય જવાબદારી, પ્રતિબંધ અથવા શરત મૂકી શકાશે નહીં. તો આ એવું કહે છે કે તમે કોઈ જાહેર જગ્યા છે, કૂવા છે, મંદિર છે, એવી જગ્યાએ તમે કોઈ પણ વ્યક્તિને જાતો અટકાવી ન શકો એની ધર્મના લીધે, એના મૂળ વંશના લીધે, એની જાતિના લીધે, એના જન્મસ્થાનના આધારે. માની લો કે કોઈનો રાજસ્થાનમાં જન્મ થયો અને ગુજરાતમાં આવ્યો, તો ગુજરાતમાં કોઈ જગ્યાએ એને એમ ન કહે કે તું અહીંયા ન આવતો, ન કહી શકાય એમ. પછી દુકાનો, જાહેર રેસ્ટોરન્ટ, હોટલો અને જાહેર મનોરંજનના સ્થળોમાં પ્રવેશ માટે પણ તમે એને ન રોકી શકો. બી બીમાં શું કીધું કે રાજ્ય નાણાંમાંથી પૂર્ણત કે અંશત નિભાવતા અથવા અનામત અથવા જનતાના ઉપયોગ માટે અર્પણ કરાયેલ કૂવા, તળાવો, સ્નાનાગારો, રસ્તાઓ અને સાર્વજનિક સ્થળોના ઉપયોગમાં પણ તમે એને અટકાવી ન શકો ધર્મ, જાતિ, લિંગ, જન્મસ્થાનના આધારે. હવે આપણે પંદર બે ધર્મ, જાતિ, વંશ, લિંગ, જન્મસ્થાન આધારે દુકાન, રેસ્ટોરન્ટ, જાહેર મનોરંજન સ્થળ ભેદભાવ જાહેર સ્નાનાગાર, કૂવા, તળાવોના ઉપયોગ કરતા ન અટકાવી શકે. આ બધું એવું છે, શોર્ટમાં એ લખ્યું છે. હવે અનુચ્છેદ પંદર ત્રણ, આ અનુચ્છેદ અંતર્ગત સ્ત્રીઓ, બાળકો માટે કોઈ વિશેષ જોગવાઈ કરવાની રાજ્યને અનુમતિ આપવામાં આવી છે. કે અંદર અનુચ્છેદ અનુચ્છેદ પંદર ત્રણમાં લખી નાખ્યું કે ભલે તમે ભેદભાવ ન કરો, પણ સ્ત્રીઓ માટે, જે સ્ત્રીઓનું હજારો લાખો વર્ષોથી શોષણ થતું આવ્યું છે. પછી બાળકો છે કે બાળકો છે તો ગરીબ બાળકો હોય કોઈ, તો એના માટે પણ સરકાર અલગથી વિશેષાધિકાર આપી શકે છે. હવે આપણે વાત કરીએ કે અનુચ્છેદ પંદર ત્રણ બાળકો, સ્ત્રીઓને વિશેષ અધિકારની જોગવાઈ રાજ્ય દ્વારા કરી શકે. અનુચ્છેદ પંદર ચાર, અનુચ્છેદ પંદર એક અને અનુચ્છેદ પંદર બે અને અનુચ્છેદ ઓગણત્રીસના ખંડ બેની કોઈ પણ જોગવાઈ રાજ્યને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના નાગરિકો તથા અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ ઉત્કર્ષ માટે વિશેષ જોગવાઈ કરવા માટેની રોકી શકે નહીં. તો જો અનુચ્છેદ પંદર ચારમાં લખી નાખ્યું કે અનુચ્છેદ પંદર એક, અનુચ્છેદ પંદર બે, અનુચ્છેદ પંદર શું કીધું હતું? તો ધર્મ, જાતિ, લિંગ આધારે ભેદભાવ ન થાય કીધું હતું ને? આ રહ્યું જો, ધર્મ, જાતિ, લિંગ આધારે ભેદભાવ ન થાય પંદર બેમાં કીધું. પંદર એકમાં શું કીધું હતું? એ જ કીધું હતું, ધર્મ, જાતિ, લિંગ સ્તરના આધારે તમે ભેદભાવ ન કરી શકો. પંદર બેમાં જાહેર જગ્યાએ કૂવાઓમાં ધર્મ, જાતિ આધારે અટકાવી ન શકો.
એ તમે મારી વખતે આવું બધું ન કરતા બધા.
બે વસ્તુ કીધી હતી. તો એ બેનું અહીંયા શું કરે? ખંડ, એટલે કે એને તમે ઇગ્નોર કરી શકો છો અહીંયા. અને અનુચ્છેદ ઓગણત્રીસની કોઈ પણ જોગવાઈ રાજ્ય સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના નાગરિકો માટે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓના ઉત્કર્ષ માટે વિશેષ જોગવાઈ કરી શકે છે. તો તમે પંદર એકમાં એવું કીધું કે ધર્મ, જાતિ, લિંગ આધાર ભેદભાવ ન કરી શકે, પણ જ્યારે અનામત આપવામાં આવે છે અનુચ્છેદ આ પંદર ચારમાં જોગવાઈ કરી છે કે તમે આવી રીતે કરી શકો, કેમ કે એમના સારા માટે તમે કરો છો એમ. જેમ કે પંદર ચારમાં શું કીધું? એસસી, એસટી, ઓબીસી ઉત્કર્ષ માટે કાયદો. આ શોર્ટ શોર્ટમાં યાદ રાખવાનું એવી રીતે. હવે અનુચ્છેદ સોળ,
મને એ બધું નહીં ગમતું.
જાહેર નોકરીની બાબતમાં
મેં તમને કીધું એવું જ લાગે કે તમારો પૈસા લઈને આવી ગયો તો હા જવાનું મન હાવ સારું કરી દે હાવ સારું બરોબર ઘરે કાંઈ પછી બીજા દિવસે બપોરે આપણે જઈએ આ તમારું ઓફિસે જાઉં બોલો કોઈ દીવા બાકી આવું બધું મિક્સ
સમાન તક. સોળ એક, જાહેર નોકરી સમાન તક. અનુચ્છેદ સોળ બે, ધર્મ, વંશ, જાતિ, લિંગ, જન્મસ્થળના આધારે નોકરી બાબતમાં ભેદભાવ ન કરી શકાય. અનુચ્છેદ સોળ એક, રાજ્ય હેઠળની નોકરી અથવા કોઈ હોદ્દા ઉપર નિમણૂક અંગે બાબતમાં તમામ નાગરિકો માટે તકની સમાનતા રહેશે. આ બધું વાંચવીને તો યાદ રહી જાય એવું છે, પણ થોડુંક સમજવા જેવું છે કે અનુચ્છેદ એક મુજબ શું છે? જાહેર નોકરીની બાબતમાં સમાનતા કીધું. બેમાં શું કીધું કે ધર્મ, વંશ, જાતિ, લિંગ, જન્મસ્થળ આધારે નોકરીની બાબતમાં ભેદભાવ ન કરી શકાય. પછી ત્રણમાં શું કીધું? સોરી, હવે આપણે એકનું ડીપમાં જોઈએ કે જાહેર રાજ્ય હેઠળની નોકરી અથવા કોઈ હોદ્દા ઉપર નિમણૂક અંગે બાબતમાં તમામ નાગરિકો માટે તકની સમાનતા રહેશે. બેમાં શું કીધું કે કોઈ નાગરિક ફક્ત ધર્મ, મૂળ વંશ, જાતિ, લિંગ, જન્મસ્થળ, ઉદ્ભવસ્થાન, નિવાસસ્થાન આધારે પર રાજ્ય હેઠળ કોઈ પણ નોકરી અથવા હોદ્દા માટે અપાત્ર ગણાશે નહીં અથવા તેની સાથે ભેદભાવ કરી શકાશે નહીં. તો આપણે સોળ એકમાં જોયું કે નોકરીની બાબતમાં તકની સમાનતા. સોળ બેમાં જોયું ધર્મ, જાતિ, લિંગ, જન્મસ્થાન, ઉદ્ભવ, નિવાસસ્થાન. અહીંયા જો ધર્મ, વંશ, જાતિ, લિંગ, જન્મસ્થળ, ઉદ્ભવ અને નિવાસ બે વસ્તુઓ વધી ના આધારે નોકરી બાબતમાં ભેદભાવ ન કરી શકાય. અપવાદ છે સોળ ત્રણમાં કે જાહેર નોકરીમાં નિવાસસ્થાન સંસદ કરી શકે. એ સોળ ત્રણમાં એનો અપવાદ છે, જે આપણે જોઈએ કે અનુચ્છેદ સોળ ત્રણ, સંસદ કોઈ રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં પ્રદેશની સરકાર અથવા તેની અંદરના કોઈપણ સ્થાનિક જાહેર સંસ્થા હેઠળ કોઈ રોજગારી કે હોદ્દા પર નિમણૂક પહેલાં તે રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશમાં નિવાસસ્થાનની જરૂરિયાત નક્કી કરતો કાયદો પસાર કરી શકે છે. આ સોળમાં તેરમાં કાંઈ નથી. માની લ્યો કે અમુક રાજ્યમાં ખબર છે નોકરી હોય તો એમાં અમુક રાજ્યના ફોર્મ ભરી શકે, એના માટે કાયદો બનાવી શકે, એ કીધું સોળ ત્રણમાં. પછી સોળ એકમાં આપણે જોયું કે સમાનતા ધર્મ, જાતિ, લિંગ, જન્મ, ઉદ્ભવ સ્થાન આધારે ન કરી શકાય ભેદભાવ. આપણે સોળ બે જોયો. સોળ ત્રણમાં શું કીધું કે રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ જાહેર
તમારો આમ વીડિયો આવ્યો, બધા એન્જોય કરો.
અને ઓલી વાત છે ને, હું હજી બોલો તો કાલ
સોળ ત્રણમાં કીધું કે જાહેર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ નિવાસસ્થાન આધારે કાયદો ઘડી શકે સંસદમાં નોકરી માટે, એ આપણે જોયું. પછી અનુચ્છેદ સોળ ચાર, જો રાજ્ય મતે રાજ્યની સેવાઓમાં પછાત વર્ગના નાગરિકોનું પૂરતું પ્રતિનિધિત્વ ન હોય તો રાજ્ય હેઠળ નિમણૂકો અને જગ્યાઓ માટે તેમની તરફેણ અનામતની જોગવાઈ કરવા માટે અનુચ્છેદ સોળની જોગવાઈઓનું રાજ્ય રોકી શકે નહીં. તો જો અનુચ્છેદ સોળ ચારમાં કીધું કે આપણે આ ઉપર જોઈ ગયા એ સોળ એક બે ત્રણ, એમાં ભલે લખ્યું કે ભેદભાવ ન થાય, પણ જ્યારે વાત આવે કે કોઈ લોકોનું પ્રતિનિધિત્વ કેમ નથી, તેમના પ્રતિનિધિત્વ માટે અનામતની જોગવાઈ કરી શકે સોળ ચારમાં. સોળ ચાર નોકરી પછાત વર્ગ પૂરતું પ્રતિનિધિત્વ ન મળતું હોય અનામતની જોગવાઈ. તો ડાયરેક્ટ પૂછાય અનામતની જોગવાઈ કયા અનુચ્છેદમાં? સોળ ચારમાં નોકરી કયા પછાત વર્ગ પૂરતું પ્રતિનિધિત્વ ન મળતું હોય. અનુચ્છેદ સત્તર અસ્પૃશ્યતા આધાર કરવું તે ગુનો છે. અસ્પૃશ્યતાનું આચરણ કરવું તે ગુનો બને છે. અસ્પૃશ્યતા છે નાબૂદી. અર્થ અર્થ વ્યાખ્યા આખા તમને ક્યાંય અનુચ્છેદ સત્તરમાં નથી આપેલી અસ્પૃશ્યતાની. સામાન્ય અર્થ થાય આભડછેટ, સામાજિક કલંક, આચરણ ગુનો છે. અનટચેબિલિટી એક્ટ ઓગણીસો પંચાવનમાં આવ્યો, જેને ઓગણીસો છોતેરમાં સુધારાથી શું કર્યું? અસ્પૃશ્યતા નિવારણ અધિનિયમ, નાગરિક અધિકાર નિયમ. હવે આપણો લાસ્ટ અનુચ્છેદ છે ઇન્કલાબ અને ખિતાબોની નાબૂદી. તો જો સામા માન્ય યુનિવર્સિટી અને સૈન્ય આર્મી દ્વારા અપાશે. ઇન્કલાબ અને ખિતાબની નાબૂદી છે, પણ તમે માન્ય યુનિવર્સિટી અને સૈન્ય આર્મી દ્વારા અપાતા જેમ કે ડૉક્ટર, એડવોકેટ, મેજર, કર્નલ આ રાખી શકો. બાકી તમે તમારા નામની આગળ રાજા, મહારાજા, ધીરાજ ને એવું બધું ન રાખી શકો, એવું કહેવા માંગે છે. સિવાયના ઇન્કલાબો ખિતાબો ધારણ કરી શકાય નહીં. વંશ પરંપરાગત બિરુદોની નાબૂદી હતા ને વિક્રમાદિત્ય પહેલાં, વિક્રમાદિત્ય બીજો. પછી ઓગણીસો છન્નુંથી ભારત રત્ન, પદ્મશ્રી, વિભૂષણ, પદ્મશ્રી આ બધા માટે અનુચ્છેદ અઢારની બાકાત રાખવામાં આવે. આ આ આપી શકશો તમે. વિદેશ ભારતીય નાગરિકને ઇન્કલાબ ખિતાબ વિદેશનો મળે તો રાષ્ટ્રપતિ, ભારતના રાષ્ટ્રપતિની મંજૂરી લેવી પડે. કોઈ વિદેશમાં છે અને ત્યાં એને ઇન્કલાબ ખિતાબ આપવામાં આવે તો એને ભારતના રાષ્ટ્રપતિની મંજૂરી લેવી પડે. લાભનું પદ ધરાવતા વ્યક્તિ પણ રાષ્ટ્રપતિની મંજૂરી વગર ભેટ કે સોગાત ન લઈ શકે વિદેશમાંથી. તો આટલું હતું અનુચ્છેદ. આપણે આજે ચૌદથી અઢાર જોયા અને અહીંયા આપણે એના ક્વેશ્ચન જોઈએ તો કાયદાની જ કાયદાની જન જનમાં સૌપ્રથમ સરખા એવું ભારતીય બંધારણ કયા અનુચ્છેદમાં જણાવેલ છે? અનુચ્છેદ કાયદાની નજરમાં લખ્યું છે, કાયદાની નજરમાં, જનરમાં કરી નાખ્યું. કાયદાની નજરમાં સૌ સરખા એવું ભારતીય બંધારણના કયા અનુચ્છેદ? તો ચૌદમાં છે. ભારત સરકારે ભારત રત્ન અને પદ્મશ્રી એવોર્ડ બંધારણીય કઈ કલમ હેઠળ પ્રસ્થાપિત કર્યા? તો બંધારણની કલમ અઢાર. અનુચ્છેદ ચૌદ નાગરિકો તથા વિદેશીઓ બંનેને લાગુ પડે છે, જ્યારે અનુચ્છેદ પંદર અને સોળ ફક્ત નાગરિકોને જ લાગુ પડે છે. તો અહીંયા આપણો લેક્ચર નેક્સ્ટ આપણે મૂળભૂત અધિકારોમાં જોશું સમાનતા પછી સ્વતંત્રતાના અધિકારો.